નાગા આયરે નાગા પૈણે, નાગાની જાનમાં નાગા જાય અને નાગાની ભેગા ના ગાત ખાય. નમસ્કાર ગુજરાત. થોડુંક થોડુંક સમાજ સમાજ રમી લઈએ, વચ્ચે હું ગેપ આપી આપણે, થોડોક ગરમી બહુ છે અને વરિયાળીનું શરબત બને છે. ઇન્સ્ટાગ્રામની અંદર રાજપૂતાના યુથ પાવર દસ દસ, હું તમને ફોટો મૂકી દઉં. આ આઈડીમાંથી મેસેજ વાયરલ થાય છે કે ગોંડલના ગુંદાળા ગામમાં વર્ષો પહેલાં ક્ષત્રિયની હત્યા કોણે કરી, ગોંડલના મોવૈયા ગામમાં ક્ષત્રિયની હત્યા કોણે કરી. ટૂંકમાં ગોંડલમાં ક્ષત્રિયો ઉપર શું થાય છે ને, આ એનો સોશિયલ મીડિયાની અંદર મેસેજ વાયરલ થઈ છે. તો આનો જવાબ એને જિગીસાબેનને મેન્શન કરીને લખ્યું છે કે હા બહેન, તું ફેમસ થવા ખોટી કોન્ટ્રોવર્સી ઊભી કરી રાજકારણમાં એન્ટ્રી કરવા માંગેશ ને ફલાણો ને ઢેકણો ને બધું લખ્યું છે. હવે આમાં સરકારે થોડુંક ધ્યાન દેવા જેવી જરૂર છે. આ તો સમાજનો મુદ્દો તો છે જ નહીં, ક્ષત્રિય અને પાટીદારનો. અમે કેમ કીધું કે હાલો સમાજ બે ભેગા થાવ ને મિટિંગો કરો ને રેલી કાઢો ને આંદોલન કરો ને, કે વિનુભાઈ સિંગાળાની મૂર્તિ મૂકીને પછી આગળનો કાર્યક્રમ આગળ ધપાવવાની કોઈ નીતિ જ નથી. બરોબર? ક્ષત્રિય ક્ષત્રિય સમાજ અને પટેલ સમાજ બે મળીને જ રહેવાવાળો સમાજ છે ને મળીને જ રહેવાનો છે, બરોબર? પણ તમારા આ તમારા ક્ષત્રિય સમાજમાં બે જણાને લીધે ને અમારા પટેલ સમાજમાં એક જણાને લીધે જે આ બેયના સમાજ બદનામ થાય છે, તો તમને એવું નથી લાગતું કે આપણે સાચા રસ્તે ને રામના રસ્તે ચાલીને આ બેયને ઘર ભેગીના કરી દેવા જોઈએ એવું? તમે સોશિયલ મીડિયાની અંદર મેસેજ મૂકી અને તમે બધાય આ સમાજમાં કોમવાદ ફેલાવવાનો કાર્યક્રમ તમે બધાય હાથ ધરો છો, હાથે કરીને તમારો અને મારો સમાજ બેયને તમે બજાર વચ્ચે લઈ આવો છો, તો એ હુકમ તમારે કરવું જોઈએ. અમે આકી છી, તમે આકો, એમાં ક્યાં બીજી વાત છે? ગોંડલની સીટ ઉપર અઢારે વરણને લડવાનો અધિકાર છે. ગોંડલની સીટ કોઈના બાપની નથી, નથી બધાને લડવાનો અધિકાર છે. તો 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 અમે ક્યાં બીજું ક્યાં કાંઈ કહીશી? અમે અમારા સમાજના છોકરાએ જે ગેરવર્તન, જે નો બોલવાના વેણ કવેણ બોલી ગયો કે અહીંયા ત્રીસ વર્ષ સુધી ગણેશ જાડેજા જ એમએલએ બનશે, લાર ટપકતી હોય તો ઘર ભેગી ના, બ અમને ન્યા પ્રોબ્લેમ છે, અમને ક્યાં બીજે ક્યાંય પ્રોબ્લેમ છે? અને અમે અમારા માણાને ખુલ્લા પાડી છીએ, તમારા અને અમારો માણા જેની ભેગો રખડે છે એને ખુલ્લા પાડી છે. આમાં ક્યાં કંઈ નવીનીકરણ કર્યું કે પટેલને ક્ષત્રિયને બેયને બધાવાના? તમારે ગોંડલને પ્રોટેક્શન દેવાનું, બરોબર? ગોંડલમાં તમે એમ કહો છો ગમે એ માણસ રાજકોટથી સાપરથી ગોંડલમાં ધંધો કરવા આવે એટલે એ બાનામાં અમે એને પ્રોટેક્શન આપીએ ને એ બિચારો શાંતિથી ધંધો કરી શકે. ગુજરાતમાં ક્યાંય બીજે શાંતિથી ધંધો જ નથી થતો ને. અને તમે ક્યાં કોઈ એવા પીએમના દીકરાઓ છો કે તમારે એને પ્રોટેક્શન દેવું પડે? તમે તમારું પ્રોટેક્શન એ હરખાઈ નથી કરી શકતા, તમારે દસ બાર બાઉન્સરો રાખવા પડતા હોય, તમે શું આ દુકાનવાળાને પ્રોટેક્શન કરી દો? સરપંચ ઉપર હુમલો થઈ જાય પછી જ તમે ત્યાં જ આવશો, તો એવું તમારું પ્રોટેક્શન શું કામનું?
અને આ ભારતમાં બંધારણ છે, હાઈકોર્ટ છે, સુપ્રીમ છે, સેશન છે, ઘી કાંટા છે, બધી ખોટું છે, પોલીસ સ્ટેશન છે, એલસીબી છે, ક્રાઇમ બ્રાન્ચ છે, બધું છે. તો તમારે ક્યાં આવી કોઈ ફજેતી ખંભે લઈને ફરવાની જરૂર છે? મૂકી દ્યો એટલે બધું કાર્યક્રમ પતી જાય. તમારે ગુલામી કરાવી છે ને તમારે એમ કરવું છે કે હું ગોંડલનો રાજા, તો ઈ મેળ ન આવે, સમજી ગયા? ઈ મેળ આવે જ નહીં. તમને શું લાગે છે કે આ અમે આ બધી મસાલો લઈને નીકળ્યા એટલે અમારી વાંહે સમાજ છે એમ? ના ના ના, તમને એવું લાગે? ના ના, તમે લઈને નીકળો તમારી વાંહે ન હોય. આ તો ક્ષત્રિય સમાજનું જ્યારે ઓલું રૂપાલા વખતનું આંદોલન થયું હતું ને જયરાજસિંહ જાડેજાએ રૂપાલા સાહેબની બધી મેટર આમ આમ હસતા મોઢે ને રોતા મોઢે ને ખાર ખાઈ ગયા મોઢે જયરાજસિંહ જાડેજા સમાજ સામે થઈને રૂપાલાની મેટર પતાવી હતી ને, એટલે આ જો આ અમને નડે છે, સમજી ગયા તમે? આ અમારા પટેલ સમાજના આખલાઓને આ બધાએ શું હે કે ક્યાંક ને ક્યાંક સાઈનું કરાવી લીધી. આ તમારું પ્રોટેક્શન, બરોબર ને? અને આ તમારો પટેલ સમાજનો ક્ષત્રિય સમાજનો નાતો. પણ પટેલ સમાજનો માણા ગોંડલના ચોકની અંદર આવીને એવું બોલે કે અહીંયા કોઈના બાપની તેવડ નથી, ત્રીસ વર્ષ સુધી ચૂંટણી જીતીને જાય કે ટિકિટ માગીને જોવે, તો તમે જ કયો ને આ કેટલા અંશે વ્યાજબી? જો તમે એમ કહેતા હોય કે આ બધું બોલવું આ અમારા બાપનું છે, અમે ગમે એ બોલી, તો રેડી લ્યો, આ તો તો મેટર પતી જાય, તમે એકવાર એમ કહી દ્યો. પણ આવા શું હે, આવા ખોટા મેસેજ વાયરલ કરવાથી કાંઈ થવાનું નથી, બરોબર? અને હજી એક મેસેજ વાયરલ થયો કે હુમલાનો વિડીયો, યુવક ધોકો લઈને અલ્પેશ કથિરિયા પર ચડી બેઠો. કાપોદ્રા ચોકડીથી કામરેજ ચોકડી સુધી અલ્પેશ કથિરિયા અને મેહુલ બોઘરા બંનેની ઉપર હુમલા થયા. કાપોદ્રા ચોકડીથી કામરેજ ચોકડી સુધી ધારાસભ્ય પણ પટેલનો હે, તોય પણ કાયદો અને વ્યવસ્થા ગુંડારાજ ફક્ત ગોંડલ સીટ ઉપર જ દેખાય છે. આવા બનાવો ગુજરાતમાં ઘણી જગ્યાએ બનેલા છે અને આ બધા સુરતથી અહીંયા રાયડું નાખવા આવે છે, બરોબર? એક કામ કરો, તમે રાજસ્થાનથી ફોજ બોલાવી લ્યો, આખી સોશિયલ મીડિયા વાળાની બધી. તમે રાજસ્થાનમાં મિટિંગ કરો ની એમ ક્યાં ના પાડી છે? તમે રાજસ્થાનમાં મિટિંગ કરો, અમે ક્યાં ના પાડી છે? અને જો આ મુદ્દે રાજકારણ થતું હોય ને રાજકારણ, તો રાજકારણ એ કરવું. નાગા આયરે નાગા પૈણે, નાગાની જાનમાં નાગા જાય અને નાગાની ભેગા ના ગાજ ખાય. હું ત્યાં કોઈ કપડાવાળો માણા ન આવે. એટલે તમારી જે સીમા રેખા છે ને બાવી વીઘાની, એ સીમા રેખામાં તમે બધાય ઉદાહરણ તરીકે આવો. એમાં એમાં બીજી કોઈ લાંબી ચર્ચા વિચારણા નથી. અને તમે તમારા ઘરના સંસ્કાર બતાવો છો ને કે ના સાચું મૂકો, એમાં ક્યાં વાંધો છે, આ હું મૂકું લ્યો ને, ગોતી આવો ને પ્રૂફ સહિત મૂકો, એની માને હું કામે બીવાનું? ખોટું મૂકો ને ત્યાં તમારા ને તમારા ઘરના બધાના સંસ્કાર દેખાય કે હા, કે આ હે ને આ બપોર પછી પાંચ ને ચુમ્માલીએ પેદા થયો તો કારા તડકાનો, ઓલા પાકેલા તડકાનો.
એવો અમારો ઢોલરિયો ગોંડલમાં પેદા થયો છે. આ બધું હું તને હું પ્રૂફ આમ દઉં મુદ્દા, એટલે તું ધોળવા માંડજે. હું ધોળવા માંડજે. તમે તમારી જાતમાં સિંહ સમજો છો ને, તમે તમારા ઢોલરિયા તું તારી જાતને બાપુ સમજેસ ને,
ये बापू नहीं है, डाकू है।
કાંઈ વાંધો નહીં. ઈ ઈ ઈ ઈ તારે જ હિસાબ દેવાનો, તારે જ. તને એમ છે કે મારા હિસાબ દેવા હાટુથી ગોંડલથી જયરાજસિંહ જાડેજા આવશે, તને એવું લાગે? ના ના ના, જયંતિ ઢોલ વખતે કોઈ નહોતું આવ્યું દીકરા,
થોડુંક આ જો.
કોઈ નહોતું આવ્યું જયંતિ ઢોલ વખતે. જો હાલત જો, એવી જ તારી થવાની છે, એવી જ. તારા તારા નામ ઉપર આ બધાએ દારૂ ઉતાર્યો, તારા નામ ઉપર આ બધાએ હોટલો બનાવી ઢોલરિયા, તારા નામ ઉપર આ બધાએ ગુજરાતની અંદર બે નંબરની કેમિકલ ફેક્ટરીઓ નાખી, પણ નામ તો ઢોલરિયા તારું છે, એટલે સેન્ટ્રલ તારે જ કાપવાની છે. ન્યા કાંઈ જયરાજસિંહ બાપુ નહીં આવે સેન્ટ્રલ કાપવા. હાલો ઢોલર રહેવા દ્યો ભાઈ, આ તો આને તો મને બાપ સમાન કીધો ને આ મને તો રોજ પગે લાગતો, રહેવા દ્યો, તમારા વગલાનો હું વયો જાઉં. એમને ઈ બાપુ કહે. અને અલ્પેશ કથિરિયા ને આ આ આપણે ધાર્મિક માલવિયા ના સુરતવાળા મેહુલ બોઘરા આ બધાના નામ લેતા પહેલા હનુમાન દાદાને યાદ કરવા. ભાઈ હું સલાહ દેવા વાળો માણસ હોઉં, સૂચન હું ન દઉં. હું ખાલી ખોટો મુદ્દો ગરમ કરવાનો, આમાં પોલીસ ધ્યાન નથી દેતી. લે આમાં દ્યો ની ધ્યાન. એટલે મને ગોતવામાં વાહો વાય આવે છે, ક્યાં છે બનિયાનું કયો, ગમે એમ કરીને લિંક આપો ને આ કરો ને તે કરો. આમાં તમે મથો નહીં કે તમને મજા આવે છે, મુદ્દો હાલે છે એમાં. એટલે જે કરવાનું છે એ કરો. ચાર ફેરામાં તો મને એમ છે આ રોય બોય ને આ ભામ બધી જેલમાં વહી જાય તો જ હા લગભગ. હું કઈ ખાતરી બાતરી નથી દેતો, સમજી ગયા? એટલે બીજા ફેરામાં હે ને તારું યાર્ડનું સર્વેયું રાખજે તૈયાર, જીએસટીમાં કેટલું બિડિંગ કર્યું, ઓલા બિલિંગ કર્યું, આ બધું તૈયાર રાખજે. સીડીવાળી દુકાનોના તે કેટલા લીધા, કેટલાની તે મૂતરડી બનાવી, આ બધું તું યાદ રાખજે. પાયખાનું તો છે જ નહીં ને, આ બધુંય તું તૈયાર રાખજે. અને સમજો પાછળથી ઘા નહીં હો, અગાઉ તને કહી દઉં અગાઉ, અને બધા વિડીયોમાં અગાઉ જ કહીશ હું, જ્યાં બચકું ભરવું હોય ને ત્યાં ભરી લેજે. હું તારે જોયું છે ને નિખિલ દોંગાન ઘરવાળી, હરેક વિડીયોમાં તને નિખિલ દોંગાન ઘરવાળી બતાવું. તું જો, તને બહુ મજા આવે છે ને, હવે મજા કરાવી જ છે, મજા વગર તો ભેગું જ ન થાય. અને મને તો ઈ નથી સમજાતું, આ સરકારને આમાં રસ, ભાજપને તો બહુ મોટો રસ કે ભાઈ જાઓ ભાઈ જયરાજસિંહ જાડેજાને ત્યાં કોઈને કઈ થવું ન જોઈએ. ઢોલરિયાએ રાજકોટ જિલ્લા પ્રમુખનું પદ લેવા હાટુથી ને ઢોલરિયાએ એના સમાજને કાંડિયામાં બાંધીને વેચી દીધો. માર્કેટિંગ યાર્ડની ચૂંટણી તમે કેટલા ડમી લાયસન્સથી જીતો છો ને એ થોડુંક આઘું પડ્યું છે પર્સ, તમામ લાયસન્સની ઝેરોક્સ છે તમામ. તમે ક્યાં જાઓ ગોંડલના દીકુડાવ.
अरे बाप रे, ये तो धोती खोल रहा है।
કરેલા કર્મના તો તારે ને તાર બાપને બેન ભોગવવાના. કે ને મારા કર્મના હું ભોગવી, મારે જેલ કાપવાની જ છે, મને ખબર છે, હું તૈયારીમાં જ છું. જેલમાં જે ઠેલો ભરીને જવાનો હોય ને એ ઠેલો મેં અહીંયા ભરી લીધો, મને ખબર જ છે, પણ કાપીશ, હું કાપીશ, એમાં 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 બીજી વાત નથી. પણ પેલા હે ને આ આ તમને બધાને પેલા કપાવવું ને પછી હું કાપું. હું કાપવામાં રસ જ છે આપને, એમાં એવું કઈ છે નહીં. ઉનાળો હોય જાય ને ચોમાસામાં જેલ કાપો ને એટલે બહુ મજા આવે. જૂના કેદીઓને પૂછી લેવું, સમજી ગયા? એટલે તમ તાર હું કાપીશ, તમ તાર ઉપાધિ ન કરતો ઢોલે, પણ તા નહીં કપીશ, એમાંય બીજી વાત નથી. અને આ પબ્લિક બિચારાને એમ થતો હશે કે આ બંનીઓ ખાલી બોલે, પ્રૂફ મૂકવાની જરૂર જ નથી. મારી પહેલા તો એની પાસે પોગી ગયું હોય, મારી પહેલા એની પાસે આવી ગયું હોય કે બંનીઓ કાયલા બોલવાનો છે ને એ બધાય ચકાસણી કરીને પછી જ સમાધાન હટવા આવે. કેમ ભાઈ, કઈ વાતનું સમાધાન? તમે એક તો ગોંડલમાં સમાધાન કરી લીધું પટેલ સમાજ આરે, હવે હું સમાધાન? આના અમે ક્યાં સમાજના, અમે તો લુખા તત્વો હોય, લુખા ને. હમ સમાજે આમને કોઈ સ્ટેજ નો આપવું, ના ના ના, અમારે ક્યાં જોતું એ છે. કોમવાદ ફેલાવવાની શરૂઆત જો આ કહી દઉં, આ વિડીયો મૂકીને પેલો જ કદાચ પછી એફઆઈઆર થાય ને, આ મારા આ મારા દીકરા ઈ જ મારી ઉપર કે ક્ષત્રિય પટેલ ને બધામાં મોટો આ કે બન્ની ગજેરાનો લે બોલો. આ મારે તો કે પાંચસો વીઘાના બગીચા ચાલતા હોય ગીરમાં, તે હું બધા અહીંયા મિટિંગ કરીને બોલાવું કહું હાલો એ બાંધો, અને એ બધા બાંધે હોતા ને હું કહું વાહ. એટલે જો આ કહી દઉં, કોમવાદ ફેલાવાની શરૂઆત જો આ આવડા બધાએ કરી, અમે નથી કર્યા. મેં કોઈ દી એવો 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 મેસેજ વાયરલ નથી કર્યો કે આમ કરો ને તેમ કરો, આ તમે શરૂઆત કરી. અને બા એમાં ઓલા ભાઈ એવી વાતો કરે કે તું ને તુકારે ને આવું બધું જિગીસાબેન પટેલ બોલે, તો ભાઈ તમારે ધ્યાન રાખવું, નિખિલ દોંગાને ને અલ્પેશ કથિરિયાને ને આ મેહુલ બોઘરાને તમે જેમ ફાવે એમ કહો તો એ અમારા સમાજના અનમોલ રત્નો છે. એક તો એમાં ચંદનનું લાકડું છે. અમે હું કામ ને ભાઈ, અમે હું કામ સહન, તમારા જ સહન નથી થતું કે અમે હું કામ સહન કરી, તમે કયો. અને અમે ખોટી રીતે કહીશી, તમે બોલો છો ને અમે બોલીશી ને. તમે ગોંડલના ચોકની અંદર સરે જ આમ બોલ્યા કે ત્રીસ વર્ષ સુધી આમ થાય, તમારે ક્યાં બોલવાની જરૂર હતી? તમારા ઘર પરિવારમાં ઘીરે બેઠીને વાડું કરતા હોય રાતે, તમે તઈ તઈ નક્કી કરીને ચારેય વચ્ચે રાખ્યો તો તમારા બાપનું શું જાત? તમારે સીન સપાટા નાખવા તા. હું તમારે બતાવવું હતું કે આ ગોંડલમાં અલ્પેશ ઢોલરિયાનું હાલે એમ, આ તમારે બતાવવું હતું, એટલે તમે સીન સપાટા નાખ્યા ને, એ ભોગવો. સમજી ગયા? એ સીન સપાટા તમે ભોગવો અને ભોગવાના જ. હું બોલતા પેલા સો વાર વિચાર કરવો, અમારે આબરૂની પૈડી નથી, અમારે હાવ આબરૂની નથી પડી. ઢોલરિયા આમ જો તાને ઉતારવા આ ટી શર્ટ કાઢવું પડે ને તો આ કાઢ્યું, તને ઉતારવા હાટું, સમજી ગયો? અમને આબરૂની કાંઈ પડી નથી ને અમારે આબરૂ જોતી નથી. અમને ખબર છે કે આબરૂ કેમ પાછી આવે, પણ તે જી આ આબરૂ બનાવી ને, આ તે તે આબરૂ બનાવી ને એ આબરૂ તું હે ને તું પાછી કમાઈને બતાવજો. પાછો એકવાર હે ને યાર્ડનો ચેરમેન ને ભાજપનો જિલ્લા પ્રમુખ બનીને બતાવજે ને, અમે તને જોઈ.
સમજી ગયો તું? તમ તારે એમાં એમાં હવે હવે ક્યાં એ જંગ છીડ કલે કહું હું તો ખરા, આ જંગ ચાલુ થઈ ગઈ ઢોલરિયા. તું ગમે એને મોકલ ને તોય આમાં સમાધાન નહીં થાય, સમજી ગયા? આ હવે કાયદેસર કાર્યક્રમ ચાલુ રાખવાનો. તમારે જી કરવું હોય ને, હું કહું અહીંયા કાંઈ એ ખોપડી મેં કોઈ ટેન્શન હે નહીં અને રાખવું નથી. હું હું મોબાઈલ વાપરતો નથી, વિડીયો આમ થાય ને મોબાઈલ આમ બધું એની રીતે ચડી જાય. હું જો ખાલી બનાવીને જા આમ બેહીશ દોઢ વરસ સુધી ઢોલરિયા બે દોઢ વરસ જા, સમજી ગયો? તારે જ્યાં બટકું ભરવું હોય ને ત્યાં ભર લેજે. તને બહુ શોખ છે ને ભરવાનો, એ ભર લેજે. એટલે મળશું બીજા મંગળમાં. મજા મજા આવવાની છે ને મજા મજા કરવાની છે ને કોઈના બાપથી બીવાનું નથી. હું આ દેશમાં બંધારણ છે, કોઈના બાપથી બીવાનું નથી. કાંઈ થાય ને એટલે પોલીસવાળા હેરાન કરે, એમએલએ હેરાન કરે, ડાયરેક્ટ નાખો હાઈકોર્ટમાં પિટિશન, બીજી વાત નહીં. એટલે આ બધા ત્યાં સીધા હાલશે, તો આવું ત્યાં સીધા ન હાલે. એટલે મળીએ બીજા મંગળમાં. જય સરદાર.